નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લામાં બે બાળકો ડૂબ્યા. ખાનપુર તાલુકાના વડાગામ પાસેના મક્કરના મુવાડા ગામ પાસેથી પસાર થતી સુજલામ સુફલામ કેનાલમાં બે બાળકો ડૂબ્યા હતા. આ બનાવ અંગેની જાણ થતાં ગણતરીના મિનિટોમાં બાકોર પોલીસ મથક પીએસઆઈ ચંદ્રકાંત સિસોદિયા સહિતની પોલીસ ટીમ બનાવ સ્થળે દોડી આવી હતી. સ્થાનિક તરવૈયાઓની મદદથી ધોરણ એકમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી દશરથભાઈ રમેશભાઈ પગીને હેમખેમ બચાવી લેવામાં આવ્યો હતો, તો અન્ય ધોરણ ચારમાં અભ્યાસ કરતા અજયકુમાર રાજીભાઈ પગીની ભાન ન મળતા શોધખોળ ઓપરેશન હાથ ધર્યું હતું. લુણાવાડા નગરપાલિકાની fire team, Bakor police team, Bakor મામલતદાર, નાયબ મામલતદાર, વડાગામ સરપંચ સહિત ગ્રામજનો મોડી રાત સુધી શોધખોળમાં લાગ્યા હતા. ત્યારે આજરોજ વહેલી સવારે બનાવના સ્થળેથી અડધો કિલોમીટરના અંતરે આ બાળકની ડેડ બોડી મળી આવી હતી. adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.